પાવાગઢ ખાતે આવેલા વડા તળાવમાં છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કાટકુવા ગામના બે મિત્રો નાહવા માટે પડ્યા હતા. જ્યારે નવા નાહવા માટે પડેલા કાટકુવા ગામનો વીસ વર્ષીય વિપુલભાઈ અભયસિંહભાઈ રાઠવાનું ડૂબી જતા મોત થયું હતું. જ્યારે બીજો તેનો મિત્ર તે યુવકને બચાવવા જતા તળાવની વચ્ચે આવેલી ટેકરી ઉપર ફસાઈ ગયો હતો. જ્યારે આ બાબતની હાલોલ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડે તેને રેસ્ક્યુ કરી ટેકરી વચ્ચે ફસાઈ ગયેલા યુવાનને બહાર કાઢવામાં આવ્યો હતો. જ્યારે વીસ વર્ષીય યુવાન વિપુલભાઈ અભયસિંહભાઈ રાઠવાનો તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. જ્યારે પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચી પ્રાથમિક તપાસ બાદ અકસ્માતનો મોતનો ગુનો નોંધી હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલી આપ્યું હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.